નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વોર્ડ નંબર ચારમાં ખોડીયારનગર વિસ્તારમાં સાવન આમલેટના સંચાલક દ્વારા જાહેરમાં કચરો ફેંકતા અને ગંદકી ફેલાવતા પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપ્યા બાદ દંડ ફટકાર્યો હતો. સાવન આમલેટના સંચાલક દ્વારા દંડ ભરવાની ના પાડતા પાલિકા દ્વારા દુકાનને સીલ મરાયો હતો. વડોદરા શહેરના વોર્ડ નંબર ચારમાં ખોડીયારનગર વિસ્તારમાં વૈકુંઠની સામે સાવન આમલેટ આવેલ છે. સાવન આમલેટના સંચાલક દ્વારા જાહેરમાં કચરો ફેલાવવામાં આવતો હતો અને ગંદકી ફેલાવાતા પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. પાલિકા દ્વારા દુકાન પર નોટિસ ચોંટાડવામાં આવી હતી. પાલિકા દ્વારા સાવન આમલેટ સંચાલકને દંડ ભરવા માટે જણાવ્યું હતું. સાવન આમલેટના સંચાલક દ્વારા દંડ ભરવાની ના પાડતા પાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું. આમલેટ સંચાલક દંડ ભરવાની ના પાડતા પાલિકાના અધિકારીઓએ સાવન આમલેટ સેન્ટરને સીલ મારી દીધું હતું.
વધારે લગાડો ભાઈ, સારે સારે વધારે લગાડો.
દિલીપભાઈ, ફોટો પાડો. અરે ભાઈ, આમથી ઉતારાય. સાહેબ, લોક ખુલ્લું છે, માર દો ને. બ્લોક દબાઈ દો ને. કટકો આપણો ઉપરથી હોલમાંથી ઉગાડજો અને એની ઉપર સીલ મારો.
આજરોજ પૂર્વ ઝોનના વોર્ડ નંબર ચારના વિસ્તારમાં ખોડિયારનગરથી પાંજરાપોળ જવાના રોડ પર એક સાવન આમલેટ સેન્ટર છે, જે જેણે કચરો જાહેરમાં નાખેલો અને અમે લોકો પેનલ્ટી કરવા ગયા હતા, તો તે વખતે એણે બે હજાર રૂપિયાની પેનલ્ટી કરવાનો ઇનકાર કરતા એને જે જાહેરમાં કચરો નાખીને ગંદકી કરેલો હોય સાવન આમલેટ સેન્ટરને આજરોજ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે.
શું મેસેજ આપશો? કારણ કે જે પ્રકારે આવા અનેક તત્વો હોય છે કે જે દંડ નથી ભરતા અને દાદાગીરી સામે કરતા હોય છે.
ચોક્કસથી આજે અર્લી મોર્નિંગમાં અમારી અમે અને અમારી ટીમ સાથે જે લોકોએ કચરો નાખવામાં આવેલો એ લોકોને પેનલ્ટી કરી છે અને જે લોકો કચરો જાહેરમાં નાખશે તેને ચોક્કસથી દંડની કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત અમે લગભગ ચારથી પાંચ જણાને પાંચસો પાંચસો રૂપિયાની પેનલ્ટી આજે વસૂલ કરી છે અને સમગ્ર ઝોનની અંદર તમે આ પ્રકારની કામગીરી આજરોજ ચાલુ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.